જય શ્રી કૃષ્ણ હર્ષભાઈ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
હર્ષભાઈ, શું ફરિયાદ હતી તમને?
સાહેબ, મને શરદીની સાહેબ બહુ તકલીફ હતી અને હા, એલર્જીની શરદી હતી.
એલર્જીની શરદી હતી
નાકમાંથી એકદમ પાણી નીકળતું હતું, એકદમ શું છીંકો ને એવું બહુ આવતું હતું અને ઘણીવાર આમ કામ કરવાનું કે એવું બહુ મન નહીં થતું એમ.
ને કેટલા વર્ષથી હતી ભાઈ તમને આ તકલીફ?
સાહેબ, ઘણા ટાઈમથી હતી, લોંગ ટાઈમથી હતી એમ.
હમ આશરે કેટલા વર્ષથી?
આશરે ત્રણથી ચાર વર્ષ થઈ ગયું હશે.
ત્રણ ચાર વર્ષથી જ હતી, બરાબર છે.
હા, હશે, હા.
તો શરદીની તકલીફ હતી તો તમે અલગ અલગ દવાઓ કરતા તો કંઈ રાહત રહેતી?
એટલે બહુ ટૂંકા ટાઈમ માટે રાહત રહેતી હતી, ફરી પાછી થઈ આવતી હતી.
ક્યારે ક્યારે શરદી થઈ જતી ભાઈ?
કોઈ પણ ઋતુ ચેન્જ થાય કે ગરમીમાં કામ કરીએ છીએ કે એના કારણે સાહેબ વધારે થતી હતી.
બરાબર.
ના, નાકમાં સાહેબ એકદમ પાણી નીકળવા માંડે, આંખમાંથી પાણી નીકળે અને એકદમ છીંકો આવવા માંડી જાય.
હમ બરાબર. પછી ડૉક્ટરને બતાવ્યું તો એમણે કીધું એલર્જી છે એવું કીધું હતું?
હા, એમને કીધું આ એલર્જીની જ શરદી છે.
એલર્જીની શરદી છે, બરાબર. પછી ક્યાંય ધૂળ ધુમાડામાં જાઓ તો શરદી થઈ જતી?
હા, ધૂળમાં ઘણી વાર થઈ જતી હતી.
બરાબર. તમે શું કરો છો અત્યારે? કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી?
હા સાહેબ.
બરાબર. તો પછી એવું થતું છે ને કે રીડિંગ કરતી વખતે કે કોન્સન્ટ્રેશન ન રહે, શરદી હોય ત્યારે વધારે તકલીફ થાય એવું થતું?
હા, શરદીમાં સાહેબ એકદમ વાંચવાનું મન થાય, કેમ કે છીંકો આવે ને પાણી નીકળે એટલે વાંચવામાં કંઈ મન જ ન લાગે તમારું ત્યારે.
બરાબર, વાંચી ન શકો, બરાબર ને?
ના.
એને કારણે તમારી સ્ટડી પણ ક્યારેક ક્યારેક બગડતી હશે.
હા.
અને પછી જ્યારે તમે મારી પાસે આવ્યા તો આપણે જે છે પંચકર્મ સારવાર કરી, બરાબર છે, અને રેગ્યુલર આજે બે ત્રણ મહિનાની મેડિસિન્સ થઈ, તમને કેટલા ટકા સારું લાગે છે અત્યારે?
સાહેબ, નેવું ટકાથી ઉપર સારું લાગે.
નેવું ટકા ઉપર સારું લાગે, બરાબર. એટલે પહેલાં કરતાં જે છે શરદી વચ્ચે હમણાં થઈ જ નથી,
ના, થઈ જ નથી. છેલ્લા તો સાહેબ ઘણા ટાઈમથી નથી થઈ.
બરાબર છે. હવે એકદમ એક્ઝામ અને એમાં તૈયારી બધું વ્યવસ્થિત કરી શકો, બરાબર.
હા હા હા, બધું બરોબર.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. તો તમે હર્ષભાઈ ક્યારે એવું વિચાર્યું હતું કે આયુર્વેદ સારવારથી એટલી જૂની શરદી એટલી ઝડપથી મટી જાય એવું લાગતું જ તમને?
હા, એટલે એમ કે આયુર્વેદ ઉપરથી પહેલાં એમ વિશ્વાસ હતો એટલે એમ, હા, એટલે વાંધો ના.
પહેલાંથી વિશ્વાસ હતો એમ, એટલે તમે બીજી કોઈ દવા જાજી લેતા નહીં, બરાબર?
ના, જાજી ના, એલોપેથી મેં કરી જ નથી.
હમ હર્ષભાઈના માધ્યમથી હું લોકોને એ કહેવા માગું છું, જ્યારે તમારી ઉંમર નાની છે અને તમને કોઈ પણ પ્રકારની તકલીફ થાય છે ને તો શરૂઆતથી જ આયુર્વેદ સારવાર લેવાનો આગ્રહ રાખો, કારણ કે આયુર્વેદ સારવારથી એક તો તકલીફ મૂળમાંથી મટશે, બીજું સૌથી અગત્યની વસ્તુ કે એ કરવાથી જે છે એ તમારા બીજી કોઈ સાઈડ ઇફેક્ટ નહીં થાય અને જે તકલીફ મટશે એના પછી ફરીથી તકલીફ નહીં થાય એમ. હર્ષભાઈ, તમે જ્યારે આપણી આયુર્વેદ સારવારની પંચકર્મા સારવાર કરાવી, બરાબર છે, એના પછી તમને કેટલો ઝડપથી ફરક પડવાનો? વધારે ઝડપથી ફરક પડ્યો એના પછી?
હા સાહેબ.
હર્ષભાઈ, તમારા જેવા ઘણા બધા એવા પેશન્ટ હશે કે જેને લાંબા સમયથી તમારી જેટલી નાની ઉંમરમાં શરદી કે એલર્જી કે એવી તકલીફ હશે, તો એને તમે આપણી આયુર્વેદ સારવારની અહીંયા ટ્રીટમેન્ટ વિશે તમે શું કહેવા માગશો?
સર, ટ્રીટમેન્ટ તો સાહેબ બહુ સારી છે. અહીંયાનો સ્ટાફ પણ સારો છે અને સાહેબ એકદમ યોગ્ય માર્ગદર્શન સાથે અહીંયા ટ્રીટમેન્ટ થઈ જાય છે.
ખાસ એ કહો ભાઈ કે તમે અહીંયાના જે આખી આખી તમારી ટ્રીટમેન્ટ થાય છે, નિદાન થયું, એને તમને સો સો ટકા સંતોષ છે?
હા સાહેબ, સો સો ટકા સંતોષ છે.
બરાબર છે. તો જેમ પેલા ઋતુ બદલે, જેમ કેમ ઠંડી આવી તો થઈ જાય, અત્યારે ઠંડકમાં એવી તકલીફ થઈ તમને ક્યારે?
ના સાહેબ, એવું કશું નથી થયું અત્યારે તો.
બરાબર ને? ખૂબ સારું લાગે છે.
હા.
ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.